બસ બસ, રોવાનું ન હોય એમાં. હા, તો જોઈ લો ગાઈસ. ચલો, અહીંયા બાય બાય થઈ રહ્યું છે. તો સનરૂફ ઓપન થઈ. ઓ, Man of the match જીતી ગયા તમે એમ?
અને આ એક medal. હા, પુષ્પા.
તો અહીંયા બાપુ બેસી ગયા છે યમુનાષ્ટકમના પાઠ કરવા, 108. તો અહીંયા ગુંજન ભાભી, વિપ્સા બધા ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ભાભી અમને પરોસે છે બધું. તો વિપ્સા, કેવું લાગ્યું સાંજે?
બહુ મજા.
હોતી જ નહોતી, વાતુડી વાતુડી. અરે પ્રભુ!
ગાઈઝ, અમે કાલે 3 વાગે સૂતા હતા.
ત્રણ ઉપર જોવે ને તોય ના નહીં.
અત્યારે નાસ્તો કરવાનો છે. ધ્રુતિકાને ખાલી આ જ ખાવાનું છે.
ઓ, પાપડ ખાલી. તો આવું ચાલી રહ્યું છે અત્યારે. અને આપણે જે બાબુ છે એ 108 યમુનાષ્ટકમના પાઠ કરે છે, તો હમણાં એમનો રિવ્યુ લઈએ આપણે. ત્યાં સુધી આપણે પહેલા નાસ્તો કરી લઈએ ને?
યસ.
હા, પછી ફ્રી થઈને મળીએ, નહીં? બાબુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં.
તો કેટલા પાઠ તમે કરવાના હતા?
હું આજે 108 પાઠ કરવાની છું.
હા.
બસ મને એમ થયું કે મારું કામ સારું એવું મારી યમુનાજી પૂર્ણ કરે છે, તો મારે 108 પાઠ કરવા છે.
બરાબર. કેટલા થયા?
54 થયા, હજી 54 બાકી છે.
હા, સરસ, કરવા જ લાગો. ચાલો તો ગાઈઝ, અહીંયા ભાભી ને ભાઈ બે આવી ગયા છે નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ, જય શ્રી Krishna.
Good morning, good morning.
કેમ છો?
બસ મજામાં. જો,
હા, તો શું છે અત્યારની અપડેટ?
અત્યારની અપડેટ એવી છે કે ગરમા ગરમ ભાખરી બનાવી છે, તો થોડીક ભૂખ લાગી હતી તો બેસી ગયા જમવા, નાસ્તો કરવા.
તો કેવી લાગી ભાખરી? ભાખરીના રિવ્યુ આપો.
ભાખરીના રિવ્યુમાં ભાખરી એકદમ મસ્ત કડક ને ક્રિસ્પી બનાવી છે, એટલે મજા આવી જાય.
અરે અરે, વાહ વાહ, અમારા ભાભીએ ભાખરી બનાવી છે.
તો ચલીએ ગાઈઝ, એ ગુજરાતી. તો ચાલો ગાઈઝ, સવારે તો આપણે ક્યારના ફ્રી થઈ ગયા હતા. પછી ફ્રી થઈને બધા જમીને પછી અમે લોકો મૂવી જોયા હતા, નહીં વિપ્સા?
યસ ગાઈઝ, ભૂલ ભુલૈયા 3 મૂવી જોઈ તો ને મજા આવી હતી નહીં? વચમાં થોડું બોરિંગ થયું હતું પણ લાસ્ટ એન્ડિંગ મસ્ત હતો.
હા, છેલ્લે છેલ્લે મજા આવી. અને અત્યારે બસ જો બેઠા છીએ. કેટલા વાગી રહ્યા છે?
6:40,
6:45 સમથિંગ થઈ રહ્યા છે અને બેઠા છીએ અમે લોકો.
6:45.
તો શું હવે, કેવો રહ્યો તમારો દિવસ?
આજનો દિવસ ખૂબ જ સારો.
સરસ. તો ચાલો આગળ જોઈએ ભાભી ને બાબુ બધા શું કરે છે એમ, નહીં?
Yes, so let's go.
તો ચાલો, અમે આવી ગયા. હાય, શું કરો છો તમે?
હું છે શાકભાજી લઈને આવીને શાક કરીને ફ્રીજમાં રાખું છું.
ઓકે, અહીંયા ભાભી શું કરો છો?
પાવભાજી બનાવીએ છીએ.
ઓકે,
સરસ આવે છે ગાઈસ.
મસ્ત આવે છે ભાજી.
भाजी खाने में मजा आएगा। हाँ।
बनाई है हमारे लिए।
न्यू भाभी का न्यू વઘાર।
ન્યૂ રેસિપી. હા.
तो चलो गाइस, हम खाएंगे तब आपको दिखाएंगे कि हमें
ઓકે.
वो बेटा जा क्या कर रहा हो आप? अरे वाह, क्या बढ़िया बात है, पापड़ सेक रहा है। एक दो पापड़ देंगे, वो तो के पापा को बहुत पसंद है।
जरूर देंगे देंगे देंगे। ले जाना दया भाभी। बाजू भाभी
आप यहाँ अकेले अकेले क्यों हंस रहे हो?
ये कोमल भाभी है।
पूछिए कुछ कोमल भाभी से।
और ये कोमल बाबा देखो ना, डब्बू के पापा जरा आपके घर आया है।
नहीं आया।
जरा भाई को पूछे ना।
तुम पूछो।
ओ सोनू बेटा, ओ
હા, લાઈવ તારક મહેતા જોયું છે ને, એ ભૂત ચડી ગયું છે દયા ભાભી નું, હે ને?
હજી નથી. ये मामा।
माता।
તો ગાઈસ, અહીંયા પ્લેટ સજાઈ ગઈ છે અમારી અને બાપુજી આવી ગયા છે. કેમ છો બધા, મજામાં?
મજામાં.
અને પાવભાજી એન્જોય કરે છે, જોઈ લ્યો નજારો.
Yes.
ચાલો હવે જમીને મળીએ, નહીં? તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવારના 9. અમારી મોર્નિંગ થઈ ગઈ છે સરસ મજાની.
યસ ગાઈસ, નાસ્તા भी हो गया है. નાસ્તો બી થઈ ગયો છે. હિલી આવી જાય છે વારે ઘડીએ.
અને અત્યારે હું જઈ રહી છું મારા ઘરે. તો વિપ્સાબેન, શું કહેશો?
યસ, Dhrutika એની ઘરે જાય છે, હું તો ન જાય.
એને આવવાનું છે મારા ઘરે હજુ.
ગાઈસ, તમે જોજો, હું ધ્રુતિકાના ઘરે જઈશ, પછી આપણે મોજ કરશું અને vlog બી શૂટ કરશું. યસ.
તો ચાલો જઈએ હવે, નહીં? તો ગાઈઝ, અમે સવારે કીધું હતું કે અમે જવાના છીએ, પણ અમે લોકો નથી ગયા, રોકાઈ ગયા છીએ. જોઈ લો અહીંયા. તો અહીંયા જુઓ, ઉત્પમા.
અને ગાઈસ, આ હું બનાવું છું તો
પોપટ થઈ ગયું, પોપટ.
જો ગાઈસ,
શું બનાવો છો તમે?
ભાભી બનાવે છે.
હા, તો જોઈ લ્યો ગાઈઝ, અહીંયા બની રહ્યું છે.
આજે બપોરનો લંચ છે ઉત્પમ.
હા, પછી રિવ્યુ લઈશું આપણે બધાના.
તો અહીંયા બની ગયા છે રેડી ને વિપ્સા છે. કેવું લાગ્યું ટેસ્ટમાં?
બહુ મસ્તીના બન્યા છે.
હાઈબ્રુ ભાભી.
શાક છે તુવેરનું, રીંગણ બે નાખો.
આંગળા આંગળા ચાટી જવા એવા. હા હા હા, બહુ મસ્ત.
હે ને, તમને કેવું લાગ્યું બાપુ?
બહુ મસ્ત. હળદર ખાવી છે?
તમને બાપુજી?
વાડી.
એક નંબર બેટા.
તમે ટેસ્ટ નથી કર્યું પણ.
મેં અડદિયો ટેસ્ટ કર્યો.
જો વાડીના મૂળા છે, વાડીની હળદર છે, તુવેર ને રીંગણ બધું વાડીનું છે.
અડદિયો બરાબર. બરાબર.
જાંબુ ખાવો ધ્રુતિકા?
ગાઈસ, અહીંયા ઠંડી ઠંડી છાશ છે,
ના ના, અહીંયા છાશ છે.
ઠંડી ઠંડી છાશ.
ચાલો.
તો ચાલો જમવા.
અમને છાશ આપો.
ચલો, અહીંયા બાય બાય થઈ રહ્યું છે.
મેરી ભાઈ કી જા રહી હે.
ચલો, મેરે સાથ આ રહી હે. Bye bye
Your best friend is Vipsa.
bye bye. ચલો વિપ્સા, ગુગુ, બાય બાય. સનરૂફ ઓપન થઈ ગઈ છે અને વિપ્સા બેન અત્યારે આવી રહ્યા છે મારા ઘરે. કેવું લાગે?
બહુ જ મજા, બહુ જ ખુશ છું.
આ દર્શનભાઈ, કેમ છો?
બસ જો ડ્રાઈવ કરીએ છીએ.
તો હમણાં અમે પહોંચી પણ જાશું મારા ઘરે, નહીં? તો ચાલો.
યસ, અને સનરૂફ નો વ્યૂ કંઈક અલગ જ છે ગાઈસ. જો બતાવો સનરૂફ.
હા, હર્ષિત આવી ગયો છે. હર્ષિત, હું આજે ક્રિકેટ મેચ હતી તો હું આ ટ્રોફી શું છે?
હા, એક ટ્રોફી અને એક medal.
ઓ, Man of the match જીતી ગયા તમે એમ?
હા,
હું વાત છે. અને મેડલ બતાવો. સેકન્ડ નંબર આવ્યો કે ફર્સ્ટ આવ્યો?
શું લખ્યું છે?
સેકન્ડ લખ્યું છે આમાં.
તો સેકન્ડ જ એવું હોય ને.
છે તો કેટલી ટીમ હતી તમે?
બે.
બે ટીમ હતી, સેકન્ડ નંબર આવ્યો.
હમ ટ્રોફી મળી ને ઈ જો ને.
બધીના વાળી આખી ટીમ.
અચ્છા, સરસ, કોંગ્રેચ્યુલેશન્સ. હું થઈ મજા આવી?
બહુ
શું કહેતો હતો મમ્મીને તું આવ્યો ત્યારે?
મળી એમ ટ્રોફી.
છે કયા વિપ્સા, તારે શું કેવું છે?
મને ખૂબ જ ગમ્યું ક્રિકેટ, મને ગમે છે જોવો.
અમે બે જેવું ઉઠીને આવ્યા છીએ ગાઈસ. મોડા મોડા સુતા હતા તો અત્યારે જાગ્યા છીએ, 5 વાગી રહ્યા
યસ ગાઈસ, હું ટ્રોફી જોઉં છું. ટ્રોફી ખૂબ જ મસ્ત છે એકદમ ક્રિકેટ વાળી.
હે ને. આવી હજી એક પડી છે, આપણે સુતા હતા ને ત્યાં.
ઈ આવી છે.
હા, એ લાસ્ટ યર આવી હતી નહીં?
Man of the match,
તો એવું છે. yes, મજા આવી ને?
man of the match બન્યો.
હા, કેપ્ટન હતો.
ટ્રોફી એકને જ આપી છે.
ટ્રોફી તું કેપ્ટન હતો એટલે તને જ આપીશ ને તો
સૌથી વધારે રન માર્યા એટલે.
એટલે.
ઓહો, છતાં આવું કે નથી, હું પૂછું છું તો એવું નથી કહેતો.
હા, છે.
કેવી રહી મેચ એમ તમે પૂછો.
આ મેડલ બધાને આપ્યા હે ને,
મેડલ બધાને.
અચ્છા,
અને ટ્રોફી ખાલી એકને જ.
હા, સૌથી વધારે વિકેટ લે એને,
ટ્રોફી મસ્તની છે
હા,
સૌથી વધારે રન મારે એને અને man of the series.
તે.
Okay.
તે સૌથી વધારે વિકેટ લીધી કે તે સૌથી વધારે
Good, keep it up.
રન.
રન કર્યા?
હમ.
કેટલા કર્યા?
એટલે કેટલા રન કર્યા હતા?
100 ઉપર વયા ગયા છે.
ઓહો.
ઓહો, કેટલી ઓવરનો હતો મેચ?
12 એટલે ટોટલ ઓમ બધાયના 100 ઉપર ક્યાંય 150 ઉપર.
સરસ. તો ગાઈઝ, અહીંયા ચેસ શરૂ થઈ ગઈ છે અને આપણા ધુરંધર પ્લેયરો બેસી ગયા છે. <laughs> એટલે તો મોજ આવી ગઈ. <laughs> કોની કેટલી કુકરી ઉડી છે?
બેની સેમ જ છે.
સેમ જ છે.
અચ્છા, તો કોની વારી છે અત્યારે?
હાવ સેમ જ છે.
હા, સેમ જ છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો, બંનેની સેમ સેમ જ છે.
<laughs>
અને હવે મારી ટર્ન છે.
સરસ, તો ચાલો. કરો કરો, ચેસ કન્ટિન્યુ કરો. અને ગાઈઝ, અત્યારે હું લેપટોપ માટે એડિટિંગ માટે બેઠી હતી, પણ એમાં બહુ બધી પ્રોબ્લેમ્સ, એરર આવે છે, તો એકાદ દિવસ વચ્ચે vlog નહીં આવ્યો હોય તો થોડુંક ચલાવી લેજો. બાકી અહીંયા જો કુકરી ઉડી રહી છે, કોકની ગઈ. ઢીચક્યાઉ ઢીચક્યાઉ ઢીચક્યાઉ. એને અમને કેરમમાં મજા જ એટલી આવે. જો કે મેં કીધું હતું ને કે ભાઈનું કવર હું જ કાઢીશ, તો મેં કાઢ્યું છે. તો એના માટે હું શું કહેવા માંગતી હતી હમણાં, કયો તો જરાક તમે બે. પુશ આમ ખોખો તો કાઢ્યું.
આ પુષ્પા ઝુકેગા નહીં.
પુષ્પા.
આયા મમ્મી જોઈ લ્યો. ચાલો ચાલો, કન્ટિન્યુ કરીએ. મારી વારી. લાવો લાવો, કુકરી લાવો, કુકરી લાવો.
ગાઈસ, dhrutika ચીટિંગ કરે છે.
ચીટિંગ કાંઈ નથી કરતી. જો મારી પાસે એટલી કુકરી છે અને હવે રાની એક વૈધી છે. ઓકે, ચાલો.